જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમો ન સંશયો. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે શ્રી મહાપ્રભુજીના સેવક એક સુતારની વાર્તાનો ભાવ પ્રસંગ કરીએ કે શ્રી ગોકુલનાથજી વિરચિત અને ગોસ્વામી શ્રી હરિરાય મહાપ્રભુજી પ્રણીત 84 વૈષ્ણવની વાર્તામાં હવે શ્રી આચાર્ય મહાપ્રભુજીના સેવક એક સુતાર હતા. એક ખાતે ઘરનું કામ કરતો તે અડેલમાં રહેતો હતો. એની વાર્તાનો ભાવ પ્રકાશ આપણે કરીએ કે તેમની વાર્તાનો ભાવ કહે છે કે ભાવપ્રકાશમાં શ્રી હરિરાયજી જણાવે છે કે લીલામાં શ્રી ઠાકોરજીનો અંતરંગી શ્રીદામા સખાનું પ્રાગટ્ય છે અને શ્રી સ્વામિનીજીનો ભાઈ થાય છે. શ્રી ઠાકોરજીનો અંતરંગી સખો છે, તેથી લીલામાં સહાયક છે. તો શ્રી સ્વામિનીજી બધી જ વાત શ્રીદામાને પૂછતી. હવે એક વખત શ્રીદામા શ્રી ઠાકોરજી સાથે ખેલી રહેલો ત્યારે એ રમતના નિયમ મુજબ શ્રી ઠાકોરજીના ખભા પર ચડી ગયા. આ વાત શ્રી સ્વામિનીજીએ સાંભળી, તેથી અપ્રસન્ન થઈ ગયા. ત્યારે શ્રી ઠાકોરજીએ શ્રી સ્વામિનીજીને સમજાવ્યું કે આ તો ખેલ કહેવાય, એમાં મર્યાદા કેવી? છતાંય શ્રી સ્વામિનીજીને સારું ન લાગ્યું, એટલે કે ભગવાન ઉપર શ્રીદામો ચડી જાય એ સારું ન લાગ્યું. કૃષ્ણએ સમજાવ્યું કે સ્વામિનીજી, આ તો ખેલ છે અને ખેલમાં તો સખાભાવ હોય છે, સખાભાવમાં પ્રભુપણું હોતું નથી. છતાં પણ સ્વામીજીને આ વાત ગમી નહીં અને તે અપ્રસન્ન રહેવા લાગ્યા. તો તેથી એણે શ્રાપ આપ્યો કે ભૂમિ પર પડ. ત્યારે શ્રીદામા પણ સુતારને ઘેરે અડલમાં જન્મ્યો. જ્યારે 23 વર્ષનો થયો ને ત્યારે પહેલી વખત જ્યાં શ્રી આચાર્યજીના દર્શન કર્યા ત્યાં તેનું મન શ્રી આચાર્યજીના સ્વરૂપમાં આસક્ત થઈ ગયું. ત્યારે દંડવત કરીને વિનંતી કરી કે મહારાજ, મને શરણે લો. ત્યારે શ્રી આચાર્યજી કહે કે તારાથી પુષ્ટિ માર્ગનો ધર્મ કેવી રીતે નિભાવી શકાશે? જ્ઞાતિમાં ખાનપાન કરવું પડે. ત્યારે સુતારે વિનંતી કરી કે મહારાજ, મારે ઘરથી શું કામ? હું તો આપની પાસે બેસીને આપના દર્શન કર્યા કરીશ. આપના વિના એક ક્ષણ પણ મારાથી રહી શકાતું નથી. ત્યારે શ્રી આચાર્યજી કહે, શ્રી યમુનાજીમાં સ્નાન કરી આવો. ત્યારે એ સુતાર નાઈને શ્રી આચાર્યજીની પાસે આવ્યો. ત્યારે શ્રી આચાર્યજીએ એને નામ નિવેદન કરાવ્યું. હવે વાર્તા પ્રસંગ એક જોઈએ કે તો આ સુતાર શ્રી આચાર્યજીના સ્વરૂપ પર ખૂબ જ આસક્ત થઈ ગયો. તેથી આખો દિવસ શ્રી આચાર્યજીની પાસે બેસીને દર્શન કર્યા કરે. તેથી એના ઘરના ભૂખે મરવા લાગ્યા, કારણ કે કમાવનાર એ એક જ હતો અને કામ કર્યા વિના તે શ્રી મહાપ્રભુજી પાસે બેસી રહે તો ઘરના તો ભૂખે મરવા લાગ્યા. ત્યારે સુતારના કુટુંબો, માતા શ્રી શ્રી આચાર્યજીની માતા પાસે આવ્યા અને તેમને કહ્યું કે ઇલમ્મા ગારુજી આ રાત્રિ દિવસ શ્રી આચાર્યજીની પાસે રહે છે, સુતારનું કોઈ જ કામ કરતો નથી, અમે ખાઈએ શું? તેથી તમે શ્રી આચાર્યજીને કહેજો. ત્યારે માતા ઇલમ્મા ગારુજીએ શ્રી આચાર્યજીને કહ્યું કે બાબા, સુતાર પાસે કેમ બેસી રહો છો?
કે એના ઘરના ભૂખે મરે છે, તેથી એને ઘેર વિદાય કરો, તે પોતાના કામે જાય. ત્યારે શ્રી આચાર્યજીએ સુતારને કહે કે તું તારે ઘેર જા, કામકાજ કર. ત્યારે સુતારે કહ્યું કે મહારાજ, આપના દર્શન વગર મારાથી રહેવાતું જ નથી. જો કેવી લગ્ની લાગે છે મહાપ્રભુજીની કે હું કામ પર જાઉં અને આપણા દર્શન ન થાય તો શું કરું મારે, એટલે આપના દર્શન મારાથી રહેવાતું જ નથી. ત્યારે શ્રી આચાર્યજી કહે, અમારી માતાજી ખીજાય છે, તેથી તું ઘેર જા, તારું કામકાજ કર, હું તારી પાસે આવીશ. ત્યારે સુતાર દંડવત કરી ઘરે આવી કામકાજ કરે, પણ મન તો શ્રી આચાર્યજીમાં જ લાગેલું રહે કે ક્યારે પધારશે અને ક્યારે મને દર્શન થશે. એટલી ખૂબ એના મનમાં આરતી લાગી હતી. ત્યારે સુતારની આ રીતિ, આ પ્રીત અને આવી આરતી જાણી અને શ્રી મહાપ્રભુજી તેની પાસે પધાર્યા. ત્યારે કામકાજ છોડી શ્રી આચાર્યજી વાતો કરવા બેસી ગયો. તો આવું રોજે કરે. ત્યારે સુતારના ઘરના ફરીવાર લંબા ગારુજી માતાજી પાસે આવીને કહે કે શ્રી આચાર્યજી સુતાર પાસે જઈને બેસે છે ત્યારે કામકાજ છોડીને વાર્તા કરવા બેસી જાય છે, તેથી તમે શ્રી આચાર્યજીને કહેજો. ત્યારે ઈલમ્મા ગારુજીએ શ્રી આચાર્યજીને કહ્યું કે બાવા, તમે સુતારને ઘેર કેમ જાઓ છો? એ સારું ન કહેવાય, સુતાર પાસે બેસશો નહીં. ત્યારે શ્રી આચાર્યજી કહે, હવેથી નહીં જાઉં. છતાં એની પ્રીતિ એટલી કે દિવસમાં એકવાર શ્રી આચાર્યજી સુતારને દર્શન આપી આવતા, એક બે ઘડી જેટલો સમય મળે તેટલો વાર્તા ચર્ચા કરી આવતા. આવી કૃપા એના પર કરતા હતા. ભાવ પ્રકાશમાં શ્રી હરિરાયજી જણાવે છે કે પહેલાં એને શરણે લીધો, પછી પાસે બેસાડી વાર્તા કરી, એનું મન સ્વરૂપમાં લાગી ગયું, લગાવ્યું. પણ વિરહ વિના રસ હૃદયવૃત થાય જ નહીં. તેથી કુટુંબનું બહાનું ઊભું કરી એને ઘેર મોકલી વિરહ કરાવ્યો. હવે વિરહ દુઃખ સહન કરી શક્યો નહીં, તેથી આપ સામે ચાલીને ત્યાં પધારતા અને બે ઘડી બેસતા. ફરી કુટુંબનું બહાનું ઊભું કરીને એને વિરહ કરાવ્યો. આવું કરી એનો વિરહ દ્રઢ કરાવ્યો. કારણ કે વાલા વૈષ્ણવ, આપણે જાણીએ છીએ કે આપણા પુષ્ટિ માર્ગમાં જ્યાં સુધી વિરહ છે દ્રઢ ન થાય ત્યાં સુધી ભક્તિ સેવા ફળતી જ નથી. એટલે આ સુતારનો મહાપ્રભુજીએ પણ વિરહ દ્રઢ કરાવ્યો, કારણ કે આપને પૃથ્વીની પરિક્રમા કરવા વિજય કરવાનો હતો. હવે તો આપે એવી કૃપા કરી દીધી કે સુતારને હૃદયમાં શ્રી આચાર્યજીના દર્શન આઠે પોર થયા કરતા. કારણ કે પૃથ્વી પરિક્રમા મહાપ્રભુજી કરતા ત્યારે 6 વર્ષ જેટલો સમય લાગી જતો, તો આ સુતાર વિરહમાં શું કરે? એટલે મહાપ્રભુજી એવી કૃપા કરી કે એને હૃદયમાં આરૂઢ કરી દીધા. એટલે જ્યારે એ મહાપ્રભુજીનું સ્મરણ કરે ત્યારે હૃદય આરૂઢ થઈ ગયા હતા અને એના દર્શન થતા હતા. એટલે આમ શ્રી આચાર્યજીને એના દર્શન આઠે પોર થયા કરતા હતા. શ્રી હરિરાય મહાપ્રભુજી કહે છે કે જેમ વ્રજમાં શ્રી ઠાકોરજી પ્રગટ્યા ત્યારે બાળલીલા વખતે વ્રજભક્તોને દર્શન આપીને પ્રેમ વધાર્યો, તે પ્રેમ એટલો બધો વધી ગયો કે પાપડ મટકાવે તો પણ તેને એક યુગ જેવું લાગતું હતું કે બ્રહ્માએ શા માટે આ પલક બનાવી છે.
તો પછી વિરહ વધારવા માટે જ્યારે મોટા થયા પછી ગોચારણ લીલા કરી, તેમાં આખો દિવસ ગોપીઓ વેણુગીત, યુગલગીત ગાઈને દિવસ પસાર કરતી હતી અને ક્યારે સંધ્યા થાય એવી આશા રાખી માર્ગમાં રાહ જોયા કરે. પછી તો મથુરા જવાનું કરીને હવે ગોપીઓને રાત્રિ દિવસનો પણ વિરહ કરાવી, એટલે ઠાકોરજીએ આ રીતને બધાને વિરહ કરાવે છે. મથુરા જવાથી તો રાત્રિ દિવસ બધાનો વિરહ થઈ ગયો, પરંતુ એટલો સંતોષ હતો કે મથુરા તો પાસે જ છે, હમણાં હમણાં પાછા આવશે ત્યારે દર્શન તો થવાના જ છે. હવે દ્વારિકા જઈને સમગ્ર વ્રજ ભક્તોને પૂર્ણ વિરહ કરાવ્યો અને સૌને સ્વરૂપાનંદનો અનુભવ કરાવ્યો. એટલે પછી જ્યારે કૃષ્ણ દ્વારકા જાય છે ત્યારે પૂર્ણ વિરહ થાય છે. આ રીતે ઠાકોરજી વિરહ દુઃખ આપી અને સ્વરૂપાનંદનો અનુભવ કરાવે છે. ત્યારે આ સુતારની દ્રષ્ટિ બહાર હતી કે હવે અંતરની દ્રષ્ટિ થતાં ઘરમાં રહેવા છતાં મગ્ન રહેતો હતો. એટલે જ્યારે જ્યાં સુધી વાલા વૈષ્ણવ આપણે સ્વરૂપાનંદનો અનુભવ ન થાય ત્યાં સુધી આપણી ભક્તિ છે, આપણી સેવા છે, કાચી છે. તો આ રીતે સુતારને પણ દ્રષ્ટિ બહારના કામમાંથી, પરંતુ અંતરની દ્રષ્ટિ તો ઠાકોરજી સાથે જ હતી, મહાપ્રભુજી સાથે જ હતી. એટલે ઘરમાં હોવા છતાં તે મગ્ન રહેતો અને ઘરનું કામકાજ પણ કરતો હતો. ત્યારે આ પૃથ્વી પરિક્રમા કરવા માટે શ્રી મહાપ્રભુજી પધાર્યા. તો આ સુતાર એવો કૃપાપાત્ર ભગવતી હતી, તેથી તેમની વાર્તા અવર્ણનીય છે. ક્યાં સુધી કહીએ વાલા વૈષ્ણવો? હવે આપણે આજનો પ્રસંગ જોઈએ કે આજની મોકાણ શું છે કે પુષ્ટિ માર્ગની આપણે સરખી રીતે સમજી શકીએ છીએ. આપણે હવેલીમાં એક વખત દર્શન કરીને આવીએ અને પછી પૂછીએ કે ભક્તિ કેમ નથી વધતી? એક ભાઈ મારી પાસે આવ્યા બ્રહ્મ સંબંધ લેવા અને મને કહ્યું કે મને બ્રહ્મ સંબંધ આપો. એટલે વાલા વૈષ્ણવો, આ તો ફક્ત વાર્તા પ્રસંગ છે અને ઉદાહરણ છે. હું તમને બીજાનું કંઈ સંભળાવું છું કે કહ્યું કે મને કહ્યું કે બ્રહ્મ સંબંધ આપો. મેં કહ્યું કે બ્રહ્મ સંબંધ તો આપું તમને, પણ ઘરમાં ઠાકોરજી જે બિરાજે છે એના કરતાં કોઈ ઠાકોરજીને ચડિયાતા ન ગણતા હો તો જ હું તમને બ્રહ્મ સંબંધ આપું. એટલે વાલા વૈષ્ણવ, આપણા ઘરમાં બિરાજેલા ઠાકોરજીને આપણે સર્વોપરી જાણવા જોઈએ. તો એ બોલ્યો કે ના, દર્શન કરવા તો મને હવેલીઓમાં જવાનું ગમે. મેં કહ્યું કે જો આ વાત તમારી પત્ની તમને કહે કે પરણવા તમને માગું છું પણ જોવા માટે મને બાજુવાળો ગમે, તો તમને આ વાત કેવી લાગે છે? તો તમે શું કરશો બોલો? આ રીતે એ ભાઈ પણ ઉદાહરણ આપે છે. તો કેવા લાગે કે આ વાત તમે વચ્ચે ક્યાં લાવ્યા? મેં કીધું કે આ જ વાત વચ્ચે આવી રહી છે અને વચ્ચે આ જ વાત રહેવાનું કારણ એક સાથે છે, કારણ કે એ જોવામાં બીજું ગમે છે. આ વાત જો પત્ની કહે તો જવું ક્યાં, દરિયામાં પડવું, મરી જવું, તો એવું તો થાય નહીં. તો આપણે એક એ જ પોઝિશન આપણે વાલા વૈષ્ણવ અપનાવી લીધી છે કે રહેવાનું એક ઠાકોરજી સાથે, જોવા માટે બીજા ઠાકોરજી, નામ ભજવા માટે ત્રીજા ઠાકોરજી. આમ વારંવાર ઠાકોરજી બદલશો, આમ વારંવાર તમે કરશો તો કેટલા ઠાકોરજીને તમે ભજશો? શ્રવણ માટે એક, કીર્તન માટે બે, સ્મરણ માટે ત્રીજો, પાદ પૂજન માટે ચોથો અને નવધા ભક્તિ માટે 9 ઠાકોરજી અને 10માં પ્રેમ લક્ષણા ભક્તિવાળા. તો શું આમ ઠાકોરજી બદલાવ્યા જ કરશો? એ ઠાકોરજી ક્યાં કે જેની સાથે પ્રેમ લક્ષણા ભક્તિ કરવી છે? એ એ ન દારદ એ પ્રીતમ ઠાકોરજી ન દારદ. તો એ જાતની મોકાણા આપણામાં ઊભી થઈ છે કે ઘણા બધા ઠાકોરજી આપણે ભક્તિ માટે અલગ અલગ ડિપાર્ટમેન્ટ વાઇઝ ભજનીય ઊભા કર્યા છે. આપણી ભક્તિ તેથી જ વધતી નથી. આપણા ભજનના જેટલા પ્રકાર છે એ બધા જ પ્રકારના તમારા ઘરમાં બિરાજતા ઠાકોર તરફ વાળો, પછી જુઓ કે તમારી ભક્તિ કેમ ન વધે. ભક્તિ વધવી એ સ્વાભાવિક વાત છે, પણ આપણે પ્રેમ એમ નથી કરતા અને ભળતા પ્રકાર કરીએ છીએ કે આપણે એમ કહીએ છીએ કે ભક્તિ કેમ વધતી નથી, તો કેમ કરીને વધે? એક અંગ્રેજી સરસ ગીત મને ઓચિંતું યાદ આવી ગયું છે, એ કહ્યા વિના હવે રહી શકાશે નહીં, કે અમેરિકન જાઝ સિંગરે ગાયું છે, નોંધવા જેવું ગીત છે. ગીતમાં તે કહે છે કે "If I give my heart to you, will you handle it with care?" એટલે કે હું મારું હૃદય તને આપું છું, પણ તું એને સાચવીશ? Will you promise all the things to me, then I give my heart to you? એટલે જો તું મને વચન આપે તો હું મારું હૃદય તને આપું છું. આ બહુ સુંદર વાત કહે છે. પછી કે "And will you stay with me?" એટલે કે હું જ્યારે દુઃખી હોઉં ત્યારે મારા પડખે ઊભું રહેવું જોઈએ. And smile with me when I glad, એટલે તારે મુસ્કુરાવવું જોઈએ કે જે વખતે હું પ્રસન્ન હોઉં. If you promise all these things, then I give my heart. આ જો તું પ્રોમિસ કરે તો મારું હૃદય તને આપું. આ ઇંગ્લિશ કવિતા સરસ મજાનું કહી જાય છે કે મહાપ્રભુજી પણ એ જ સમજાવી રહ્યા છે કે હું મારા હૃદયના સર્વસ્વને તને આપવા માંગુ છું. Will you promise all these things to me? એટલે તમે આ પ્રોમિસ આપો છો કે મને કે તમે એને તમારું સર્વસ્વ ગણશો. Then I will give my heart to you, કે તો હું મારું હૃદય તમને આપવા તૈયાર છું. એ હૃદયથી મહાપ્રભુજી આપણને પોતાના હૃદયરૂપ ઠાકોરજી આપણને પધરાવવા માંગે છે. પણ આપણે દર્શન માટે એક ઠાકોરજી, ભજન માટે બીજા ત્રીજા ઠાકોરજી, ચોથા ઠાકોરજી, આ રીતે પ્રેમ લક્ષણ માટે એકેય ઠાકોરજી ન રહી જાય એની મોકાણ પણ થશે. તો વાલા વૈષ્ણવો, આપણે આ બધું ભૂલી જવું જોઈએ અને ફક્ત એક ઠાકોરજી આપણા ઘરમાં બિરાજતા છે એ ઠાકોરજીને વધારે પ્રેમ આપવો જોઈએ. અને જે આપણા ઘરમાં બિરાજતા ઠાકોરજી છે એનાથી કોઈ સર્વસ્વ વધારે આગળ પડતા ઠાકોરજી નથી તેવું આપણે વૈષ્ણવ માનવું જોઈએ, તો જ આપણી ભક્તિ સફળ કહી છે એમ શ્રી મહાપ્રભુજી પણ જણાવે છે. તો વાલા વૈષ્ણવો, આ વાર્તા પ્રસંગ અહીંયા મારો પૂરો થાય છે અને આ પ્રસંગ કહેવામાં મારી કંઈ ભૂલ રહી ગઈ હોય તો પુષ્ટિ રસદાસને ક્ષમા આપશો જી. સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.